આજે અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા હિન્દુ ધર્મના આ દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોઈ પણ કાર્યની શરૂઆત આ દિવસે મુહૂર્ત જોયા વિના થાય છે. ત્યારે ડભોઈ પંથકમાં ખેડૂતો દ્વારા આ દિવસે ખેતરમાં પૂજા કરી આ દિવસની ઉજવણી કરતા હોય છે. સાથે જ ખેડૂતો માટે નવ વર્ષ ગણવામાં આવે છે. આ દિવસથી ખેતરમાં હળ ચલાવી ખેતરમાં ખેતીનો પ્રારંભ કરવામાં આવતો હોય છે. ધરતીપુત્રોએ અખાત્રીજના પાવન દિવસે ધરતીમાની પૂજા અર્ચના કરી અને સારી ઉપજ માટે પ્રાર્થના પણ કરી ખેતીની શરૂઆત કરી હતી. આજનો દિવસ હિન્દુ પંચાંગ મુજબ ખૂબ જ મહત્વનો દિવસ માનવામાં આવે છે. આજે અખાત્રીજનો શુભ દિવસ છે અને આજના દિવસના મહત્વની વાત કરવામાં આવે તો આજના દિવસની દરેક પળ અને ચોઘડિયા શુભ માનવામાં આવે છે. ખેડૂતો આજના શુભ દિવસની ઉજવણી કરી ભારે ઉત્સાહપૂર્વક પૂજા કરતા હોય છે. વર્ષો જૂની પરંપરા પ્રમાણે આજના દિવસે ખેતીની શરૂઆત કરવામાં આવતી હોય છે, જે પરંપરાને આજે પણ ખેડૂતોએ જાળવી રાખી છે.
આજના દિવસે અખાત્રીજને દિવસે અક્ષય તૃતીયા એ દિવસના તહેવાર કહેવામાં આવે છે. ખેડૂત પુત્રોનો સૌથી મોટામાં મોટો તહેવાર છે વર્ષનો. અને એ દિવસે અમે અમારા મિત્ર એવા એમના ખેતરમાં આજે અખાત્રીજનું પૂજન કર્યું છે અને પૂજન કર્યાની અને આ જાણ કરીએ છીએ કે આજના દિવસથી આ ખેડૂત પુત્રોનો સૌથી મોટો તહેવાર કહેવામાં આવે છે, જેને કરીને ખેડૂતોએ પોતાનો તહેવાર મનાવવો જ જોઈએ. અને આજના દિવસે તહેવાર પ્રમાણે જોઈએ તો આ આજનો બહુ જ મોટામાં મોટો એક એ કહેવાય છે. ખેડૂત પુત્ર તરીકે ખેડૂતોએ આ તહેવાર મનાવવો જ જોઈએ.